એક હતી ચકી અને એક હતો ચકો. ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો. ચકીએ તો એની ખીચડી ચડવા મૂકી અને ચકીબેન તો પાણી ભરવા ચાલ્યા અને ચકાને કહેતા ગયા,
ઓ ચકા, ખીચડીનું ધ્યાન રાખજે, દાજી ના જાય.
ચકો કહે,
એ ઠીક.
ચકી ગઈ અને થોડી વારમાં ચકાભાઈને તો બહુ ભૂખ લાગી. એ તો વિચારવા લાગ્યા કે હવે ચકી રાણી જલ્દી આવે ને ખીચડી ખાય, પણ ચકાભાઈથી વધારે રાહ ના જોવાય. ચકાભાઈને થયું ખીચડી થઈ ગઈ છે તો થોડી ખીચડી ખાઈ લઉં, પણ ચકીબેનની બીક લાગતી હતી. પણ પછી તો ચકારાણાને વધારે ભૂખ લાગી અને થોડી થોડી કરતાં બધી ખીચડી ખાઈ ગયા. ચકી માટે કશું ના રાખ્યું. ચકાભાઈને થયું હવે તો ચકીબેન મને વઢશે, એટલે આ વાતની ચકીબેનને ખબર ના પડે એટલે ચકાભાઈ તો આંખે પાટા બાંધીને સૂઈ ગયા. ત્યાં તો ચકીબેન પાણી ભરીને ઠુમક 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 કરતા આવ્યા. આ બાજુ ચકાભાઈ તો બારણા બંધ સૂતા હતા. ચકીબેન કહે,
ચકારાણા ચકારાણા, બારણા ઉઘાડો.
ચકો તો કહે,
મારી તો આંખો ખૂબ દુખે છે, એટલે હું તો આંખે પાટા બાંધીને સૂતો છું. તમે જાતે બારણા ખોલી નાખો.
ચકીબેન તો બારણું ખોલી અંદર આવ્યા અને ઠુમક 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 ચાલતા ચાલતા પાણીયારે જઈ અને ઘડો મૂક્યો અને ચકાભાઈને કહ્યું,
ચાલો ચકારાણા, ખૂબ ભૂખ લાગી છે, જમવાનું પીરસું છું.
ચકીબેન તો ચૂલા પાસે જઈ તપેલી ખોલીને જુએ તો તપેલી તો ખાલી. ચકીબેન તો બોલી ઉઠ્યા,
હાય હાય, ખીચડી ક્યાં ગઈ? આપણી ખીચડી કોણ ખાઈ ગયું?
ચકો કહે,
મને શું ખબર, હું તો આંખે પાટા બાંધીને સૂતો હતો. આ રાજાનો કૂતરો આવ્યો હતો, તે ખાઈ ગયો હશે.
ચકીબેન કહે,
એમ શેનો ખાઈ જાય આપણી ખીચડી? હું તો રાજાજીને ફરિયાદ કરીશ.
ચકીબેન તો ચાલ્યા રાજાજીના દરબારે ફરિયાદ કરવા. રાજાના દરબારે પહોંચી અને ચકીબેન તો રાજાજીને ફરિયાદ કરી.
રાજાજી, રાજાજી, તમારો કાળિયો કૂતરો અમારી ખીચડી ખાઈ ગયો, એને સજા કરો રાજાજી.
રાજા કહે,
અહીં તો કાળિયા કૂતરાને સરસ ભોજન મળે છે, એ તારી ખીચડી કેમ ખાય?
ચકી કહે,
મને તો ચકાએ કહ્યું છે, એટલે એ જ ખાઈ ગયો છે.
રાજાએ તો આદેશ કર્યો.
બોલાવો એ કાળિયા કૂતરાને, એ ચકીબેનની ખીચડી કેમ ખાઈ ગયો?
કાળિયો કૂતરો તરત જ હાજર થયો. એટલે રાજાએ કાળિયા કૂતરાને પૂછ્યું.
હે કાળિયા, તે આ ચકીબેનની ખીચડી ખાધી છે?
કાળિયો કહે.
મેં નથી ખાધી ચકીબેનની ખીચડી. આ ચકો બધી ખીચડી ખાઈ ગયો હશે અને મારું નામ દે છે.
રાજાએ ફરી આદેશ આપ્યો.
બોલાવો ચક્કાને.
ચકાભાઈ તો બીતા બીતા આવ્યા. રાજાજીએ મોટા અવાજે પૂછ્યું.
કેમ ચકા, તે આ ચકીબેનની ખીચડી ખાધી છે?
ચકો બોલ્યો.
ના રાજાજી, મેં ખીચડી નથી ખાધી. આ કાળિયા કૂતરાએ જ ખાધી હશે.
રાજાજી તો ખીજાયા અને બોલ્યા.
સિપાહીઓ, આ બંનેના પેટ ચીરી નાખો, એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે.
કૂતરો બોલ્યો.
હા હા, ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને.
ચકો તો ખીચડી ખાઈને બેઠો હતો એટલે બીકનો માર્યો ધ્રુજવા લાગ્યો અને બોલ્યો.
રાજાજી, રાજાજી, મને માફ કરો, મારું પેટ ના ચીરશો, ખીચડી મેં જ ખાધી છે.
રાજાજી તો ભારે ગુસ્સે થયા અને બોલ્યા.
એક તો ખીચડી ખાઈ ગયો અને મારા કાળિયા કૂતરાનું નામ દીધું.
રાજાએ હુકમ કર્યો.
સિપાહીઓ, જાઓ અને આ ચકાને કૂવામાં ઊંધો લટકાવી દો.
સિપાહીઓ તો ચકાભાઈને કૂવામાં ઊંધા લટકાવી દીધા. ચકીબેન તો રડવા લાગ્યા. એને ચિંતા થઈ કે મારા ચકાને કૂવામાંથી કોણ બહાર કાઢશે? ચકીબેન રડતા હતા ત્યાં બાજુમાંથી એક ગાયોનો ગોવાળ પસાર થયો. ચકીબેને તો એને રોક્યા.
ઓ ગાયોના ગોવાળભાઈ, મારા ચકાને કાઢો ને, હું તમને ખીર ને પૂરી જમાડું.
ગોવાળ કહે.
ના રે, હું ના કાઢું તારા ચકાને. રાજાએ સજા કરી છે તો સાચી જ હશે ને.
ચકીબેન તો પાછા રડવા લાગ્યા. આ બધું ત્યાં ઝાડ ઉપર બેઠેલ વાંદરી જોતી હતી. એને ચકી રડતી હતી એનું દુઃખ પણ થયું અને ખીરપુરીની લાલચ પણ જાગી. એટલે એ તો છલાંગ મારી અને ચકીબેન પાસે ગઈ. જઈને બોલી.
ચકીબેન, હું તારા ચકાને કાઢું તો તમારે મને ખીર પૂરી ખવડાવવી પડશે.
ચકીબેન તો આંખો લૂછતા લૂછતા કહે.
હા હા હા, ચોક્કસ ખવડાવીશ.
વાંદરીએ ચકાભાઈને બહાર કાઢ્યા. ચકીબેને વાંદરીનો ખૂબ આભાર માન્યો અને ઘરે લઈ ગયા. ચકીબેને તો સરસ ખીરપુરી રાંધ્યા અને વાંદરીને જમાડી અને પછી ચકાભાઈ અને ચકીબેન પણ સરસ ખીરપુરી જમ્યા. ખાધું પીધું ને રાજ કર્યું. બાળમિત્રો, હવે તમારે નક્કી કરવાનું છે કે ખોટું બોલી ને સજા ભોગવવી કે સાચું બોલી અને ખીરપુરી જમવી.